નમસ્કાર મિત્રો, અત્યારે આપણે wadhwan સિટીના ખાંડીપોળના દરવાજા પાસે છીએ. આજે આપણે wadhwanની પ્રખ્યાત bandhaniની દુકાનો, જે ખાંડીપોળથી લઈને માધાવાવ સુધી જે લાંબી ગલ્લી છે એની અંદર બાંધણીઓની દુકાનો આવેલી છે. તેમ જ પૂરા wadhwan સિટીમાં પણ છૂટી છવાઈ બાંધણીઓની દુકાનો પણ જોવા મળે છે. અહીંની bandhani ભારતમાં જ નહીં, દેશ વિદેશમાં પણ ખૂબ જ પ્રખ્યાત છે અને તેની માંગ રહે છે. wadhwanમાં bandhaniનો આ એક સૌથી મોટો gruhudyog પણ છે અને આજીવિકાનો મુખ્ય સ્ત્રોત પણ છે. bandhaniનું કપડું તથા તૈયાર ડ્રેસ પણ અહીંથી દેશ વિદેશમાં એક્સપોર્ટ થાય છે. આજે આપણે દુકાનો સાથે bandhani બનાવતા વર્કશોપ પણ જોઈશું, તો ચાલો મારી સાથે.
કરનારા આ જો પોતે વાણી કાકા છો.
અચ્છા,
આ સામે સામે ફોટો પાડ લો વાણી કાકા. જૂના wadhwanમાં સ્ટાર્ટ કરનારા પોતે.
આવી ગયો 271. હા, હર હર મહાદેવ દાદા. શું નામ તમારું?
નવીનભાઈ.
નવીનભાઈ વાડીભાઈ.
નવીનભાઈ વાણીભાઈ.
અને આ જે bandhaniનું કામકાજ કરો છો એ તમારા કેટલા વર્ષોથી કરો છો આ?
બધા
અચ્છા, ત્રીજી પેઢીનું કામકાજ છે. અહીંયા બાંધણીઓ તમે જ બનાવો છો કે?
અમે પોતે ને અમે પોતે બધા પોતાનું પોતાનું.
અચ્છા, કારખાનું પણ પોતાનું જ છે બાંધણીઓનું. અને આ જે પાછળ પડેલું છે એ બધું રો મટીરિયલ છે કે એની અંદર તમે તમારી ડિઝાઇન પ્રમાણે તમારા જ કારખાનાની અંદર બધું તૈયાર કરો છો?
હા હા, પછી બહાર બાંધવા બાઈ લોકો લઈ જાય.
અચ્છા, બાંધવા માટે એના જે ગાંઠો મારવાની હોય એ ગામની અંદરથી બધી લેડીઝો
બૈરાઓ બધા બૈરાઓ બાંધે, લેડીઝો બધા આજુબાજુ બધા લઈ જાય બધા.
આજુબાજુમાંથી બધા લઈ જાય અને પછી એને તમે શું કરો?
એને પછી ડાઈંગ કરવાનું.
એને ડાઈંગ કરવાનું એને.
હા, સાપભાઈ બહાર જાય.
અચ્છા, બહુ ઘણું સરસ કામકાજ છે.
સારું કામ છે wadhwan ખાતે ત્યાં.
આ wadhwanનું તો સૌથી પહેલા નંબરનું કામ છે આ મારા હિસાબ પ્રમાણે તો. ચલો, ધન્યવાદ દાદા.
આપનું નામ શું દાદા?
ચિરાગભાઈ.
ચિરાગભાઈ કેવા?
ચિરાગભાઈ ખત્રી.
અચ્છા, આ કેટલા સમયથી બાંધણીનું કામકાજ કરો છો?
15 વર્ષ.
15 વર્ષથી. આ bandhani જે તૈયાર થાય છે આપણે વઢવાણમાં જ તૈયાર થાય છે કે
wadhwan બી થાય.
બહારથી પણ આવે છે ને વઢવાણમાં પણ તૈયાર થાય છે? નહીં, wadhwan વિશે બહુ સાંભળ્યું હતું કે વઢવાણની bandhani ફેમસ છે.
છે wadhwan ઓહો.
ચલો, ધન્યવાદ દાદા. હા,
મારો લઈ લો તારે. હે,
આવતા રહ્યો
આ બસ બહુ પ્યારા થઈ જાય છે.
અહીંયા. દાદા, તમે આ કેટલા વર્ષોથી આપણું કામ ચાલે? આ
અમે કરી છે 25 વર્ષથી અહીંયા કામ.
બધું જેટલું બાંધણીનું ડાઈંગ છે
હા, એ બધું અહીંયા જ થાય આવી રીતે.
આ રીતે. આ શું છે આ બધી ગાંઠો?
હા, બધું એ બાયું રહી ને એ ગાંઠું લગાડે.
હા, અચ્છા. અને પછી એને તમે
અહીંથી સેલિંગ કરી વેચી વેપારીને, અને અહીંથી ને અહીંથી જ વેચવાનું.
અચ્છા અહીંયા તૈયાર કરો ડાઈંગ કરીને. અચ્છા, આ બધા મશીન છે એના, આ વર્કરો બધા તમારા. આની અંદર ડાઈના કલર છે બધા.
હા, ડાઈના કલર.
અચ્છા, આ શેનું મશીન છે મેઇન?
એ આ કપ આ રહી ને ભીના ના અંદર નાખીને અને ડ્રાય કરવાનું.
એટલે ડ્રાય થઈ જાય. આ ડ્રાયર છે તમારું આ. અચ્છા.
આવું bandhej આપી જો રહ્યું bandhej થાય, પછી આને ડાઈંગ થાય.
આ સીધું તમે જે કલરની અંદર કરવાનું હોય એ કલરમાં તમે આને મૂકી દો કપડું.
હા, દોરી દે. હા,
હવે ડબલ કલર આપવો હોય તો કઈ રીતે કરો પછી?
તો જો આવી રીતે કરે છે અહીંયા ડબલ કરવો હોય તો મોળ બાંધી તું આગળ નહીં થાય.
આ જો ડબલ કલર કરવો હોય તો એનું આ પ્રોસેસ છે. જ્યાં એક કલર આપવાનો હોય ત્યાં પહેલા એમણે બાંધી દીધું છે. હવે પહેલો કલર જે એની અંદર નથી આપવાનો એને પેપર અને પ્લાસ્ટિકમાં હવે આ એમના કારીગર લપેટશે અને એ ભાગ એટલો પાણીમાં નહીં ઉતારે કદાચ.
હા હા, લઈ લીધો.
ના ના, નંબર આપી દઈશ તમને હું મારો.
પૂતળીમાં પૂતળીમાં એવું જો દેખ, પેલા તારું લઈ લે.
અચ્છા, અને આટલું ટાઈટ બાંધીને પછી એને પાણીમાં આ આખું ઉતારી દો કે ફક્ત એટલો જ ભાગ ઉતારો?
ના, આટલો જ ભાગ ઉતારવાનો.
જેટલું કલર કરવાનો છે એ જ ઉતારવાનો ફક્ત,
હા, જેટલો કલર કરવાનો હોય એટલો જ ભાગ ઉતારવાનો, એટલે અહીંયા જે કલર કરવો હોય એ કલર થઈ જાય.
એ કલર થઈ જાય પછી.
હા હા, લીલો કરવો હોય, લાલ કરવો હોય, મરૂન કરવો હોય,
લીલો કરવો હોય, મરૂન કરવો હોય.
અને આ
ગમે એ રીતે ગમે એ કલર કરવો હોય એ કલર થઈ જાય.
આ જે બાંધેલા ભાગને તમારે બીજો કલર કરવો હોય ત્યારે ઉપરનો ભાગ બાંધી દેવાનો, એ વખતે ઉપરનો ભાગ બાંધી દેવાનો.
હા હા.
અચ્છા અચ્છા,
આમાં ને આમાં ત્રણ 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 વારે કામ થાય.
આની અંદર ત્રણ કલર થઈ શકે આમાં,
હા, આ જે બહાર ભાગ રહ્યો ને એને બાંધી અહીં ડાઈંગ થઈને ફરીને પછી ઓલો અંદર જે ભાગ બાંધ્યો ને એને બહાર કાઢે, એટલે ત્રણ વાર થાય, કામ થાય.
ત્રણ કલર થઈ શકે. અચ્છા અચ્છા, બહુ સરસ સરસ મહેનતનું કામ છે.
હા, તો હા, gruhudyog છે, gruhudyog
આ wadhwanનું આપણું બહુ જાણીતું જૂનું તો અને gruhudyog છે wadhwanનો.
હસ્તકલાનું છે, હાથથી થાય, મશીન ન હોય એમાં,
આ ટોટલી બધું કામ જે થાય છે એ હાથથી જ થાય છે, આની અંદર મશીન વર્ક બિલકુલ ન આવે, એટલે ખરી મહેનતનું કામ છે આ.
મશીન નહીં
ધન્યવાદ દાદા.
ભાઈ.
મારું જ ઘર છે, આ ખેતી જતી હળંગ. કે હવે ચા પાણી પીવા છે?
ના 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 ના, ચા નથી પીવી હવે.
ઓકે, કામ છે.
નહીં.
એ જોઈ લીધું ને માતાજી મઠ, મારું ઘર એ આગળ.
આ તો કોઈ ખાસ કરીને ટીચર્સના કપડાં બહુ સારી વાત. તો બહુ કૌરી છે.